આજની મારી આ વાત જે તમારી સાથે શેર કરું છું. આજે હું તમને અહીંયા મારા ખેતરમાં આવેલા એક અમે બનાવેલું કિચન ગાર્ડન બતાવી રહી છું. એમાં જે આ છોડ છે એ તુવેરનું છે, લીલી તુવેર. જોઈ શકો છો તમે, લીલી તુવેર છેક સુધી લીલી તુવેર જ છે. પછી આ આવી ગયા અળવીના પાન, જે આપણે પતરવેલિયા બનાવીએ છીએ ને એ આ અળવીના પાનના જ બને છે. તો એ થોડાક મોટા થશે પછી અમે એનો ઉપયોગ કરીશું. આ છે તુવેર. આ છે ચોળી, લીલી ચોળી આવે ને એ છેક સુધી લીલી ચોળીનું છોડ છે. આ એ તુવેર. પછી આ ગવાર છે, જે આપણે ગવાર લાવીએ છીએ ને બજારમાંથી, એ આ ગવાર છે. પછી આ ભીંડા, આ ભીંડાના છોડ છે. પછી આ જે વેલા દેખાય છે એ કારેલીના અને આપણા વાલોડા આવે ને એના ભેગા વેલા છે. પછી આ મીઠો લીમડો, પછી આ દૂધીનો વેલો છે. દૂધી બહુ પહેલાં વાયેલી હતી એટલે મોટી મોટા પત્તા થઈ ગયા છે એના. એ એને ટેકો આપીને કરશું એટલે એ વેલો ચડશે. પછી મરચાં વાવવાના છે, પણ એ હજુ લાવ્યા નથી રોપ, તો મરચાં વાવીશ એટલે તમને બતાવીશું. તો મિત્રો, આવી જ મારી વાતો જાણવા માટે, જોવા માટે તમે Tejal ni vato ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક અને કોમેન્ટ અને શેર કરો. Thank you.